હાલો, એ હા હા ભાઈ,
હા ભાઈ, rajbha બોલે. હું હતું ભાઈ પ્રવીણદાન હારે?
પ્રવીણદાન ને હું તો ઓળખતોય નતો ભાઈ, એ ગાયડું દેવા માંડ્યો ફોન કરીને.
હા હા
હું તો કોણ છે એ પહેલી વાર ખબર પડી કે પ્રવીણદાન છે.
હા હા.
સીધી ગાયડું માં હામી, આ કઈ લાયકાત કહેવાય? ચારણમાં કોઈ નથી હારું કે એવું એમને.
હમ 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 હમ. પણ કઈક તમે કઈક રબારીઓને ફોન કરાવ્યા અને કોઈક બીજાને.
અરે પછી તો બધુંય થાય ને ભાઈ, પછી તો બધું. હું તમને અત્યારે માં હામી ગાળ્યું તો તમે કઈ ન કરો.
હમ હમ
હું તમને માં હામી ગાળ્યું સીધી ઓળખતોય ન દેવા માંડું, કાંઈ વાંક વગરની.
હમ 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 હમ.
અમે સારણ સમાજનું ગૌરવ વધાર્યું છે ભાઈ. અમે વડાપ્રધાને કોના નામ લીધા?
સીધી વાત છે.
કવિઓ કલાકારોના લીધા કે હમણાં મોદી સાહેબ ચારણત્વ વિશે બોલ્યા એમાં?
હમ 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 હમ
અમે એટલા વર્ષથી રહી છે, જ્યાં જઈને દુનિયા સન્માન કરે, પગે લાગે છે. શું અમે સમાજના માટે ખરાબ કર્યું? કોઈ એક માણા એવડા મોટા સમાજમાં ખરાબ થયો હોય તો એમાં આખો સમાજ અત્યારે આપણી હારે બોલે છે, વીડિયા માફીના માગી બીજા મોકલે છે, તો આખા સમાજની વાત નહીં.
હમ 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 હમ. બરોબર.
અને વાતો તો જે વ્યાસની પરંપરા છે ઈ અમે કરી, ઈશ્વરદાસની પરંપરા છે ઈ, કાગની છે ઈ અમે બોલી છે.
હમ હમ.
પછી તમે મારા શું નામ તમારું?
રામભાઈ ગઢવી બોલું પાલીતાણાથી.
તો આ તો રામભાઈ તમે તમારા મિત્ર હો, આપણે ઓળખતા હોય, બે વાર તમારે ત્યાં ભેળા થયા હોય ને પછી તમે પ્રોગ્રામમાં આવો, મારા ભાઈબંધ રામભાઈ આવે છે એમ હું ન કહું?
બરોબર છે.
તો એમાં શું મેં ભાટાઈ કરી એ તમે મને ખાલી સમજાવો. તમે કોઈ એના
આમાં તો rajbha gadhvi સમાજનું બહુ ખરાબ થયું છે. આમાં ગઢવી સમાજને આયરોએ આપણી માતાજીને બેન ત્રણ ઓલામાં ગણી નાખ્યા છે.
હા ઈ જ કઉ છું, પણ ઈ પણ હું ભેગો છું ને એમાં તો,
એની બેનુને ને એની દીકરીઓને ને એનાથી વખાણ કરે છે એમ કે છે ઈ. તો આપણે સમજી જવું પડે ને કે ઈ આપણને એમ કે છે કલાકારો જ વખાણ કરે ને હું કે તમે અમે તો કોઈ જગ્યાએ કરતા નથી કોઈના વખાણ, સાંભળો.
પણ ઈ તો એવા હોય ને, ઘણા એવા છે, પણ ઈ કોક માગવા ગયું હોય ને કર્યો, અમે થોડા, અમે તો હારા. અને
હા, એટલે ઈ આપણને તમને બધાને કલાકારોને માંગવા વાળા જ ગણે છે, સમજો. મારે જેલમાં મેટર થઈ હતી, ભાવનગર જિલ્લા જેલમાં પીકે જાડેજા કરીને હતો, એ એવું બોલ્યો હતો કે ગઢવા માંગવા વાળા હોય, મેં ચોદીના તને હાંજે મારવાનો છે, આ બંદી ખુલે એટલે તને મારવાનો છે કીધું, અને મેં માર્યો હતો એને, સાંભળો.
પણ તો અમે તો એને જવાબ દીધો ને, તો અમે એને જવાબ દીધા છે ને, અમે દીધા છે, આવેદન દેવરાવ્યા છે ગીર.
એટલે અત્યારે કલાકારો તરફથી કોઈ કાંઈ ખાલી હકાભાઈએ વિડીયો બનાવીને મૂક્યો, બાકી કોઈ કલાકાર જાહેરમાં રોડે આવ્યો નથી. અને બીજું, તમે વિડીયા મૂક્યા, તમારો વિડીયો, હું તો આસામ હતો, હું હજી અત્યારે લખનઉ છું.
કા અમે નથી મૂક્યા વિડિયા? અમારા નથી જોયા તમે? તો પછી યાર તમે ઈ આને સાંભળો, અમે જો આવેદન દેવરાવ્યા છે ગીરમાંથી લઈને બધે,
પણ એમ નહીં, આ વિષયમાં આયરની ને ગઢવીની મેટરમાં ગઢવીને ને ગઢવીને શું છે એમ મારું કહેવાનું.
પણ ઈ મારે ને તમારે ઈ એને કહેવાનું હોય યાર, મને હોય મેં મને એને અટાણે આપણે ભેગું રહેવાનું હોય કે શું કરવાનું?
પણ તો તમારે તમને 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 નહોતી ખબર કે એ મારા બનેવી સાહેબ છે, હગા, મારા હગા બનેવી છે પાછા, મારા કાકાની દીકરી નહીં.
અરે તમારો હગો ભાઈ હોય તો માં હામી ગાળ દે તો થાય ને બધું ભાઈ યાર તમે.
મારી વાત સાંભળો rajbha, હું એમ તમને કહું છું, એને જે તમને ગાળ દીધી હોય ને તો તમે પ્રવીણ કાકાને ફોન કરી શકતા હતા, મને ફોન કરી શકતા હતા.
હા હા ભાઈ,
તમારે જાણવું હતું કે આ ભાઈ કોણ છે આ વ્યક્તિ,
નહીં ગાળ દે પછી જાણવાનું હોય, ગાળ દે પછી જાણવાનું હોય ભાઈ.
અને બીજું કે તમારો કોઈક ભાઈ એને એમ કીધું છે કે એને ઉપાડી લેવો છે, ઈ છે ક્યાં?
અરે પણ ગાળ દે તો ગમે એનું ઉપાડ લેવાનું.
અમને મારી વાત સાંભળો, ઉપાડી લેવા માટે તમે ક્યાં મળો છો અમને?
હા, તમે કયો ન્યા, બરોબર ને હવે?
હું 2 દિવસમાં આવું છું ગુજરાતમાં. અત્યારે તો હું ગુજરાત બહાર છું, હું 2 દિવસમાં ગુજરાતમાં આવું છું, બરોબર?
હા,
મને તમે કઈ જગ્યાએ મળશો?
કાંઈ વાંધો નહીં,
તમારું લોકેશન આપો કે હું લીલાપાણીના ને આવું કે જુનાગઢ આવું?
તમે આવજો, તમારું બગાડ્યું હોય તો આવજો તમે.
એમ નહીં, બગાડવાની વાત નથી.
હા, તો પછી
આ તો આપણે એક વિષય એવો છે કે તમે મારા બનેવી સાહેબને એમ કે ઉપાડી લેશું તો એવો તો હજી કોઈ ચોરીનો પેદા નથી થયો.
પણ
રામ ગઢવીના બનેવી સામું જોવે, સાંભળો.
ગાળું દે તોય
હે, ગાયડું દીધી એટલે ક્યારે દીધી હોય તમને? આયરો તમને એમ કહી જાય છે કે માંગવા વાળા છો બે પૈસા તમે.
અમે
આપણે ગાવી છે ત્યારે આપણને કહે છે નગવાની માની ગાંડી આપણને કહી દે બે પૈસાનો ભોસડીનો. અને હું હતો નહીં, નકર હું ગીગાની માનો ભોસડો એના ઘરમાં કરી દઉં હું એને, સમજો.
પછી ઈ પણ ઈ બધું પછી કરજો.
તમે પાલીતાણામાં rajbha કોકને પૂછી લ્યો, rajbha તમે કોકને પેલા પૂછી લ્યો.
ઈ ફોનમાં કોકને ગાળું દો ફોન.
આખી જિંદગી ગાંડ મરાવી છે અમે, અને ગુનાહિત ઇતિહાસ અમારો તમે કોકને પૂછો.
ના ના, ભલે
અમે ગાવા વાળામાંથી નથી ભાઈ, મારવા વાળામાંથી છે, બરોબર?
અમારે કાંઈ નથી,